નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ઉનાવા ધામે ગોગા મહારાજના દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ મંદિર ચારસો વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે. મિત્રો, ઘણા વર્ષોની વાત છે, ગાંધીનગરમાં ઉનાવા નામનું ગામ છે, જે ઉના ભાચિયા નામના રબારી આવીને નેહડો બાંધ્યો હતો. એમ કરતાં કરતાં વસ્તી આવીને વધી અને ગામનું નામ ઉના ભાચિયાથી ઉનાવા નામ પડ્યું.
જય માતાજી. આજે અમે ઉનાવા આવ્યા છીએ. અમારા અમે આપણા ઠાકોર સાહેબ માટે ગાવું છે. અરે હૈયું રે માળો માં તું દયાનો મીઠો દરિયો રે, અમી વર્ષે આખડીમાં વર્ષે હાડી લ્યો.
મિત્રો, ગોગા મહારાજ એટલે કે નાગદેવતા રબારી સમાજના આરાધ્ય દેવ છે. રબારી સમાજના ગોગા મહારાજને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને ગોગા બાપા અને લાડમાં ગોગો પણ કહેવામાં આવે છે. મિત્રો, અહીંની ચા એટલે કે બેસ્ટ ચા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણને ચા ફ્રીમાં પીવા મળી જાય છે. મિત્રો, અહીંયા ખુલ્લી જગ્યા પણ છે બહાર, તમે અહીંયા શાંતિથી બેસી શકો છો અને મિત્રો ચાની મોજ લઈ શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જ જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય ગોગા.